નમસ્કાર મિત્રો, હું Raval Jalpa ને આજે આપણે જેમ કહેવાય છે કે કોરોનાએ આપને ઓક્સિજનની શું અહેમિયત છે ને એ બતાવી છે કે આપણે એના એક એક શ્વાસના આપણે પૈસા દેવા પડતા હતા, કારણ કે જો આપણે જે રોડ ઉપર વૃક્ષ કાપી નાખીએ છીએ એ કેટલા ટાઈમે અને એમાં કેટલા વ્યક્તિની જે મહેનત છે એ આપને ખ્યાલ નથી. એવી જ રીતે વૃક્ષ પ્રેમી આપણે વિજયભાઈ ડોબરિયાને મળશું. નમસ્કાર ભાઈ.
નમસ્કાર.
હવે અમે તમારા વૃક્ષો તો ખૂબ જ જોયા કે લાખોમાં સંખ્યા કહીએ એમ કે દરિયામાં જેટલું પાણી છે ને એટલું કદાચ તમે ગુજરાતમાં વૃક્ષો બનાવી દેશો, તો થોડું અમને એના વિશે કહો.
છેલ્લા દસ વર્ષથી આ અમે આ વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરીએ છીએ. ખાલી વૃક્ષો જ નથી વાવતા, એ ચાર વર્ષ સુધી મોટા થાય ત્યાં સુધી એને દર ચાર દિવસે પાણી પાવું, દર મહિને એને ખાતર નાખીએ, દર ત્રણ મહિને જે તે સ્પોન્સરને કે જે તે વ્યક્તિનું નામ લખ્યું છે એને એનો ફોટો પણ મળી જાય.
હા હા હા
એ રીતે આમ કરતા કરતા છેલ્લા દસ વર્ષમાં ત્રીસ લાખ ઝાડ વાવી અને મોટા કરી દીધા છે.
ખૂબ જ સરસ. અને અમે જોયેલું છે ત્યાં સુધી વૃક્ષ તો છે જ, પણ એમાં ના તો કોઈ જાતનું કોઈ ડાઘ છે, ધબ્બા છે, અને વૃક્ષને જાળી ઉપર જાળી કરાવેલી છે કે તા વૃક્ષને નુકસાન ના પહોંચે એમ.
આ આઠ ફૂટનું લોખંડના પિંજરા સાથે વાવીએ છીએ. આમ છતાંય ક્યાંય વધારે પશુઓનો ત્રાસ હોય તો દસ ફૂટની ઉપર જાળી લગાવેલી છે અને ફરતી નેટી વીટેલી છે, જેથી કરી નુકસાન ન થાય, પવનથી પણ રક્ષણ મળે.
પશુઓ.
ટૂંકમાં અમારો ઉદ્દેશ છે કે એકવાર ઝાડ વાવી દઈએ પછી સો એ સો ટકા થવું જ જોઈએ. કોઈ પણ શરતે ઝાડ સુકાઈ જાય, બળી જાય તો દર દસ દિવસે એ ઝાડ જ બદલી જાય. આમ કરતા કરતા ચાર વર્ષે તમામ ઝાડ વીસ ફૂટના થઈ જાય, એ અમારી જવાબદારી છે. અને એક જ સંકલ્પ છે કે એકસો પચાસ કરોડ વૃક્ષો વાવી આખું ભારત ગ્રીન કરવું.
ખૂબ સરસ.
છેલ્લા દસ વર્ષમાં ત્રીસ લાખ ઝાડ વાવી અને મોટા કરી દીધા છે. આના માટે ચારસો ટ્રેક્ટર છે, ચારસો પાણીના ટેન્કર છે, સોળસો કર્મચારીઓનો સ્ટાફ છે અને દિવસે દિવસે એ સંખ્યા ખૂબ મોટી વધતી જાય છે.
હમ સ્ટાફ છે, વધતી જાય છે. હવે આવી રીતે આ વૃક્ષ હોય છે તો એ તમે કેવી રીતે કોઈ માણસ થ્રુ વાવી શકે કે ભાઈ અમારે ડોનેટ કરવું છે ને આ રીતે વૃક્ષ વાવીએ?
એક ઝાડ વાવી મોટું કરવા સુધીનો ત્રણ હજાર રૂપિયાનો ખર્ચ છે. એટલે કે કોઈ પણ સ્પોન્સર, કોઈ વ્યક્તિ પોતાના જન્મદિવસે, કોઈ સ્વજનની તિથિ નિમિત્તે ત્રણ હજાર રૂપિયા આપી અને એક ઝાડ સ્પોન્સર કરી શકે છે.
હા
ઉપર એનું નામ લખવામાં આવે, તમારા તરફથી એક ઝાડ હોય તો જલ્પા રાવલ એવી રીતની નેમ પ્લેટ લખવામાં આવે.
હા
દર ત્રણ મહિને એ વૃક્ષ કેવડું થયું એનું ચાર વર્ષ સુધી ફોટો આપવામાં આવે કે ત્રણ હજારમાં ઝાડ સો ટકા મોટું થઈ જાય એ અમારી જવાબદારી છે. અમે તો એવી ગેરંટી આપી છે કે કોઈ પણ શરતે ચાર વર્ષ પછી ઝાડ ફેલ થયું હોય તો એના પૂરેપૂરા પૈસા જે તે સ્પોન્સરને પાછા આપી દઈએ.
આપવાનું. ખૂબ જ સરસ. હાલમાં અત્યારે કેટલા વૃક્ષો વાવેલા હશે?
અત્યારે ત્રીસ લાખ વૃક્ષો સરસ રીતે લહેરાઈ રહ્યા છે. એમાંથી પાંચ લાખ વૃક્ષો તો સિંગલ સ્પોન્સર છે કે જેને એક એક ઝાડ સ્પોન્સર કર્યું હોય. આ તમામે તમામ સ્પોન્સરને કોઈ એક ઝાડ આપ્યું છે, કોઈએ સ્પોન્સર કર્યું છે, કોઈએ સો ઝાડ સ્પોન્સર કર્યા છે. ત્રણ ચાર કંપનીઓ એવી છે કે જેને એક એક લાખ ઝાડ સ્પોન્સર કર્યા છે. સુરતમાં એક જેકે સ્ટાર ડાયમંડ છે, એને એક લાખ ઝાડ સ્પોન્સર કર્યા છે આખું સુરત ગ્રીન કરવા માટે.
હમ હમ
રાજકોટની ઓનિક્સ સોલાર દિવ્ય સાવલિયા, એને એક લાખ ઝાડ સ્પોન્સર કર્યા છે આખું સૌરાષ્ટ્રમાં વાવવા માટે.
હા હા, ખૂબ જ સરસ.
એટલે અલગ અલગ રીતે કોઈ એક ઝાડ આપે છે, કોઈ હજાર ઝાડ આપે છે, કોઈ એક લાખ ઝાડ સ્પોન્સર આપે છે, કોઈ પોતાનું ગામ સ્પોન્સર કરે છે. જે તે ગામમાં આખું ગામ ગ્રીન કરવા માટે બે હજાર ઝાડ વાવવાના હોય તો પોતાના ગામમાં કોઈ બે હજાર ઝાડ સ્પોન્સર કરે તો ચાર વર્ષ સુધી ત્યાં દર બે હજાર ઝાડ દીઠ ટ્રેક્ટર, ટેન્કર, બે મજૂર અને ડ્રાઈવર એ ચાર વર્ષ માટે રહેવા વહી જાય. આવા ઘણા બધા અત્યાર સુધીમાં પાંચસો થી પણ વધુ ઉદ્યોગપતિઓએ પોતાનું ગામ દત્તક લીધું છે.
દત્તક.
તો આવી રીતે સૌ જોડાતા જાય તો આખું ભારત હરવે હરવે ગ્રીન થઈ જાય.
ના, એ તો છે. હવે આ વૃક્ષોમાં કોઈ સપોર્ટ સિસ્ટમ જેમ કે આપણે હોય છે એમ કોઈએ તમને સપોર્ટ કરેલા હોય?
એટલે નગરપાલિકા, મહાનગરપાલિકા, રાજ્ય સરકાર પણ ક્યાંક ક્યાંક અમને મદદ કરે છે.
હા હા, ખૂબ સરસ.
સોમનાથથી દ્વારકા બસો કિલોમીટર આખું વાવવા માટે રાજ્ય સરકારે પણ અડધા પૈસા, ઝાડના ત્રણ હજાર થાય તો પંદરસો લેખે રાજ્ય સરકાર આપે છે, એ એક કરોડ પૂરતું, અને અડધા પૈસા અમને પ્રાઇવેટ સ્પોન્સરો પાસેથી લે છે.
આપ
એવી રીતે રાજકોટ મહાનગરપાલિકાએ પણ અમને વૃક્ષો સ્પોન્સર કરેલા છે. વડોદરા મહાનગરપાલિકાએ તો પચીસ હજાર વૃક્ષો સ્પોન્સર કર્યા છે.
ખૂબ જ સરસ.
જુનાગઢ મહાનગરપાલિકા, દસેક નગરપાલિકાઓએ સ્પોન્સર કર્યા છે. એટલે આવી રીતે સરકાર પણ ક્યાંક ને ક્યાંક અમારી સાથે જોડાય છે.
હેલ્પ કરે જ છે
પણ સૌથી મોટો ફાળો અમને પ્રાઇવેટ સ્પોન્સરો, કંપનીઓવાળા, સીએસઆરમાંથી, એટીજીથી ફાયદો થતો હોય એવા હજારો સ્પોન્સરો અમારી સાથે જોડાઈ ગયા છે.
સ્પોન્સર. ખૂબ જ સરસ, ધન્યવાદ વિજયભાઈ. નમસ્કાર મિત્રો, હું Raval Jalpa ને આજે આપણે કહેવાય છે સદભાવના, નામથી જ તમને ખ્યાલ આવી જશે કે જે કદાચ પહેલા કહેવાતું કે ક્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી, એ એ આપણે હવે મોડર્ન ટાઈપમાં કરશું કે ક્યાં ન પહોંચે અનુભવી ત્યાં પહોંચે સદભાવના વૃક્ષારોપણ. એવા જ આપણે કાનાબારભાઈને મળીશું. નમસ્કાર ભાઈ.
નમસ્કાર બેન.
હવે અમે જ્યાં શૂટિંગ કરવા જઈએ છીએ ને ત્યાં સદભાવના બોર્ડ હોય જ છે, એમ એવું કોઈ જગ્યા નથી કે જ્યાં સદભાવના એ વૃક્ષારોપણ ન કરેલા હોય.
જી જી જી
અને અમે અત્યારે પણ જોયું તો ખાસા એવા વૃક્ષો છે. તો થોડુંક દર્શક મિત્રને જણાવો કે વૃક્ષ આપણે અમે જોઈએ છે ત્યાં સુધી તમે નાનાથી લઈને મોટે સુધી જેમ માતા પિતા એના બાળકોનો ઉછેર કરે છે ને એવી રીતે તમે વૃક્ષોનો ઉછેર કરો છો, તો થોડું અમને જણાવશો?
નમસ્કાર દર્શક મિત્રો, સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ દ્વારા છેલ્લા નવ વર્ષમાં ત્રીસ લાખથી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા છે અને એને મોટા પણ કરવામાં આવ્યા છે. સંસ્થા દ્વારા અત્યારે ઓગણીસ જિલ્લામાં કામ પૂરું થઈ ચૂક્યું છે અથવા તો ચાલુ છે. આ માટે સંસ્થા પાસે ચારસો પાણીના ટેન્કર છે, ચારસો ટ્રેક્ટર છે અને સોળસો માણસોનો સ્ટાફ છે. આપણે અત્યારે તમે જે વિડીયોમાં નિહાળી રહ્યા છો એ રાજકોટ મોરબી હાઈવે હાઈવે જે છે એની પાછળના ગામડા એટલે કે સોખડા, નાકરવાડી, નાગલપર, સણોસરા, ખોરાણા, હડમતિયા અને બેડી, આ આઠેક ગામડામાં સંસ્થા દ્વારા છેલ્લા એક વર્ષમાં વીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો, એનું નિરંતર જતન પણ કરવામાં આવે છે.
કરવામાં આવે છે,
સંસ્થા દ્વારા દેશી કુળના વૃક્ષો જેનું આયુષ્ય સો વર્ષથી માંડીને પાંચસો વર્ષ સુધીનું છે એવા જ વૃક્ષો જેમ કે લીમડો, પીપળો, વડલો, ઉમરો, રાવણા, કરંજ, જાંબુડા, ખાટી આંબલી, ગોરસ આંબલી, જંગલી બદામ વગેરેનું જ વાવેતર કરવામાં આવે છે.
કરવામાં આવે છે.
તો દર્શક મિત્રોને જણાવવાનું કે સંસ્થા દ્વારા સઘનપણે સમગ્ર ગુજરાતને ગ્રીન બનાવવા માટેના પ્રયાસો ચાલુ છે. આપ પણ જરૂરથી એકવાર સંસ્થાની મુલાકાતે પધારજો એવું આપ સૌને આમંત્રણ છે.
અને મિત્રો, એવું નથી કે વૃક્ષ વાવીને એ લોકો છૂટી જાય છે. વૃક્ષના સદંતરે એના ફોટોઝ આવે છે, જે એનો કદાચ આપણે એમ કહીએ કે માણસ ગોદ લે છે માણસને, એવી રીતે જો તમે વૃક્ષને ગોદ લીધી તો તમને સમય અંતરે એનો ફોટો ગ્રો અપ કેવડો થાય છે એ પણ તમને સદભાવના મોકલે છે. તો thank you, આભાર.
નમસ્કાર.